સિહોર નગરપાલિકા સંચાલિત ફાયર વિભાગના અધિકારી દ્વારા કષ્ટભંજન હોસ્પિટલ ખાતે ફાયર ટ્રેનિંગ તેમજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર મારકણાની સીધી સૂચના દ્વારા ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ અને ટ્રેનિંગનું વિધિવત સ્થળો પર હોસ્પિટલો, વિશાળ બિલ્ડિંગ, કોલેજો, સ્કૂલો તેમજ જાહેર ક્ષેત્રમાં આયોજન સાથે સુચારુ માહિતી પૂરી પાડવા આદેશને લઈને સિહોર ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય કારણ આજના સમયમાં આગ અકસ્માતના બનાવો ખૂબ જ બનવા લાગ્યા છે, જેને ધ્યાનમાં લેતા ફાયર સર્વિસ પહેલા કરતાં ખૂબ જ સજાગ અને એક્ટિવ થયેલ છે. ભૂતકાળમાં ઘણા હોસ્પિટલ અને સ્કૂલમાં ખૂબ જ મોટી ઘટના ઘટી ગયેલ છે, જે હવે ના ઘટવા પામે તે માટે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા training, mock drill, live demo વગેરેથી લોકોને માહિતગાર કરવાના સતત પ્રયાસો ચાલુ કરેલ છે.